નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારી વાતનું જો આજે તમને ખોટું લાગે ને તો માફ કરજો. ગુજરાતમાં લાખો ખેડૂતો પ્રમોલગેશનની સમસ્યાથી હેરાન છે, છતાં પણ અમારા સુધી 800 જેટલી જ એપ્લિકેશન આવી છે. 10 વર્ષના વાણા વીતી ગયા છતાં પણ તમે લોકો ડીએલઆર કે રાજકીય નેતાના ભરોસે બેઠા છો કે ડીએલઆર એટલે કે રીસર્વે, પ્રમોલગેશન બધું રદ થશે અને બધું બદલાઈ જશે, પરંતુ આવું કશું જ થવાનું નથી. જો તમે તમારા માટે અવાજ નહીં ઉઠાવો ને તો કોઈ તમારી કોઈ પણ પ્રકારની મદદ નહીં કરી શકે. હું Adv.Kinjal Patel તમારી આ લડતને હાઈકોર્ટના દરવાજા સુધી લઈ જવા માંગુ છું અને તે પણ તમને કાયદાની દ્રષ્ટિએ તમને ન્યાય અપાવવા ઈચ્છું છું. પરંતુ જો મારી સાથે 5000થી વધારે ખેડૂતોનો સપોર્ટ હશે કે ફાઇલો હશે તો તેનું એક અલગ જ વજન પડશે, જે તમે પણ જાણો છો. તો ચાલો અમદાવાદ, હવે કોની રાહ જુઓ છો? ચાલો અમદાવાદ 3 જાન્યુઆરીએ. અને તે પણ તેની જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે ને કમેન્ટમાં દર્શાવેલી છે. જો તમને ન આવડતું હોય તો તમારો મોબાઈલ નંબર ખાલી કમેન્ટમાં નાખો, અમે એ પ્રમાણે પ્રોસેસ કરી દઈશું. અને છતાં પણ તમે જે સ્ક્રીન પર એક નંબર દર્શાવેલો છે ને તેની ઉપર પણ સવારે 11થી સાંજે 6 વાગ્યા સુધીમાં કોલ કરીને તમારું નામ નોંધાવી શકો છો. તો હવે રાહ ના જોશો, ચાલો અમદાવાદ 3 જાન્યુઆરી. જય ભારત, જય જય ગરવી ગુજરાત.